લીંબડીમાં શૌર્ય ભગવા દિવસ નિમિત્તે હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય મશાલ યાત્રા યોજાઈ. વીએચપી, બજરંગ દળ સહિત સમગ્ર હિન્દુ સમાજ એકતા અને શૌર્યના સંદેશ સાથે મોટી સંખ્યામાં જોડાયા. લીંબડી તાલુકાના મુખ્ય મથકે હિન્દુ સંગઠનો દ્વારા શૌર્ય ભગવા દિવસની ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને રાષ્ટ્રીય ભાવનાસભર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મશાલ યાત્રાએ સમગ્ર લીંબડી નગરના માર્ગો પર એકતા અને શૌર્યનો સંદેશો ફેલાવ્યો હતો, જેના કારણે ભક્તિમય અને દેશભક્તિપૂર્ણ માહોલ છવાયો હતો. આ મશાલ યાત્રાનું આયોજન મુખ્યત્વે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમગ્ર હિન્દુ સમાજના સહયોગથી કરવામાં આવ્યું હતું. આ યાત્રા એકતા, સંસ્કાર અને શૌર્યના સંદેશ સાથે નીકળી હતી. તેમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં હિન્દુ સમાજના યુવાનો, વડીલો અને આગેવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને સંગઠનની ભાવના પ્રગટ કરી હતી. યાત્રા દરમિયાન રસ્તા ઉપર દેશભક્તિનો માહોલ છવાયો હતો. ભગવા ધ્વજ અને પ્રજ્વલિત મશાલોની રોશનીથી સમગ્ર વિસ્તાર ઉજ્જવળ બની ગયો હતો. આ પ્રકારના આયોજનો થકી ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યેની જાગૃતિ વધારવાનો તેમજ રાષ્ટ્રીય ભાવનાને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હિન્દુ સંગઠનોની સક્રિયતા અને એકતાનું પ્રતીક બની રહ્યો હતો.
જય શ્રી રામ. 6 ડિસેમ્બર નિમિત્તે આજરોજ લીંબડી નગરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સર્વે હિન્દુ સમાજ દ્વારા શૌર્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મસાલ યાત્રા કાઢવામાં આવી અને નગરના અલગ અલગ ભાગોની અંદર મસાલ યાત્રા ફરી અને સુભાષ ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી. અને હિન્દુ સમાજને જાગૃતતા તરીકે કે 6 ડિસેમ્બર શૌર્ય દિવસ કેમ? તો 1992ની અંદર ભારત દેશની અંદર જે કલંક હતું બાબર નામનું, એને ધ્વસ્ત કરવામાં આવ્યું અને એ દિવસને હિન્દુ સમાજ દ્વારા શૌર્ય દિવસ અને ભગવત દિવસ તરીકે મનાવવામાં આવે છે. અને પ્રણ લેવામાં આવ્યો છે કે રામલલ્લાજીનું મંદિર બની ગયું છે, કૃષ્ણ લલ્લાજીનું મંદિર બનવાની તૈયારી છે. અયોધ્યા તો જાકી હે, કાશી મથુરા બાકી હે.
આજે લીંબડીનગરમાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તથા સમગ્ર હિન્દુ સમાજ દ્વારા મશાલ રેલી, એટલે આજે આપણો 6 ડિસેમ્બર એટલે શૌર્ય દિવસ, એટલે ભગવા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. ભગવા દિવસ નિમિત્તે લીંબડી નગરમાં વિશાળ મશાલ યાત્રા નીકાળવામાં આવી. સમગ્ર યુવાનો, બધા ભાઈઓ, વડીલો, સમગ્ર રેલીમાં બહુ ભવ્ય સંખ્યા જોવા મળી અને કાર્યક્રમ બહુ સરસ રહ્યો.
જય શ્રી રામ. આજ રોજ ઝાલોદ તાલુકાના લીંબડી નગરમાં હિન્દુ શૌર્ય દિવસ નિમિત્તે એક ભવ્ય મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ યાત્રા જે નવ યુવાનો છે એમને એ બતાવવાનો પ્રયાસ હતો કે બાબરી મસ્જિદ તોડવા માટે હિન્દુઓએ કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો અને મોગલોએ હિન્દુ સમાજ પર કેટલા ક્રૂરતા વર્તાવી હતી અને એના પછી આપણું મંદિર તોડી અને ત્યાં મસ્જિદનું નિર્માણ કર્યું હતું. 1992માં કાર સેવા થઈ હતી, તેમાં આપણા ઝાલોદ તાલુકાના રાજેશ સોની એ પણ વીરગતિ પામ્યા હતા અને એના માટે આજે શૌર્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી રામ.